આનું કહેતી હતી હું કે આ સિમેન્ટ નો કરી નાખો એમ.
હું સિમેન્ટનો બનાવો.
ના, હું બનાવી દઉં, હાલો.
હું સિમેન્ટનો એટલે હું દઉં?
સિમેન્ટ ગાડી ગાડી મગાવો.
મોબાઈલ દઉં કે પાવડો દઉં કે હું દઉં?
જો મને સિમેન્ટ નો ચણતા આવડે હો.
શું આવડે તને?
ધોરિયો બનાવતા.
ગરો તાવમાં ફાયદો કરે.
તાવમાં ફાયદો કરે.
સામાન્ય તાવ હોય ને તો એ ગરો હે ને લીમડામાં ચડેલો હોવો જોઈએ.
તો વયો છે. આ અત્યારે લીમડામાં ચડેલ છે.
હા હા, લીમડામાં ચડેલો ગરો હોય ને તો જ ફાયદો કરે.
તો જ ફાયદો કરે.
બાકી બીજે ગમે ત્યાં ચડ્યો હોય તો નહીં. લીમડામાં ચડ્યો હોય એ ગરાને આપણે જો આના વેત વેત આવડા આવડા કટકા કરી નાખવાના.
ના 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 ના,
કટકા કરી થોડાક ખાંડી નાખવાના, પછી એમને એમ 4-5 ટુકડા સાંજે પલાળી દેવાના, સવારે પી જવાનું.
પાણીમાં પલાળી દેવાનું.
અને તમે લીમડામાં જ્યાં સુધી ગરો આવે ત્યાં સુધી તમે આ ગરો રોજ પીઓ ને કોઈ તાવ ના આવે, તાવ ના આવે, કોઈ દી કસર ના રહીએ.
કઈ તાવ ના.
આ ગરો કોરોનામાં બહુ પીધો બધાએ.
સરસ. હા હો, સે દેશી ઓહળી.
હાલો આને લઈ જવાનો.
હાલો લઈ જાય. ચાલો લઈ લ્યો, હાથમાં ફેંકો કરાને. બીજું હું ખંભે ચડાવ્યો લ્યો.
નાના ઝાડવા અને બાકી બધું તો અમે ઉનાળો આવે એટલે શિયાળો સુકાઈ જ જાય.
એની રીતે જ હુકાઈ જાય એમ.
વરસાદ ના હોય ને, વરસાદ થાય તો પાછું થાય.
પાછું થાય એ વરસાદ થાય એટલે પછી પાછું એની રીતે ઓટોમેટિક થવા માંડે.
ખરાબ.
ક્યાં છે? હું તો બી ગઈ. ક્યાં?
હા શું છે? વાહ, ઝાપો બની ગયો
ઝાપો બનાવી દીધો.
આપણું મહિના.
તમે કહેતા હતા ને.
આપણું એક કામ તો મહિના કા ત્યાં ઝાપો તો બની ગયો.
ચાલો મિત્ર, આજે સાહેબ આપણને કંઈક બતાવે છે.
હું કાંઈ નથી બતાવતો, કાંઈ નથી બતાવતો.
શું બતાવો? કંઈક બતાવો જ છો. જો આવું કંઈક બનાવો છો. શું છે આ? ધોરિયો.
આપણે ઓલો આવ્યા આવી ગયા, મારા હાથ બગડી ગયા.
તો અહીંયા કઈ નેપકિન તો હોય નહીં.
આપણે આજે આવ્યામાં આપણે ગયા વખતે સાંભળો, આપણે ઓલી વખતે વાત કરી હતી, ખબર ને ગેટ બનાવવાની.
આપણે ખેડૂને લઈ નાખાય. હા બોલો. ગેટ બનાવવાની.
વલ્લભ બાપાને કીધું હતું ને, તો ગેટ બની ગયો.
હા, ગેટ બની ગયો કા?
હવે આપણે એને એ કહી કે આટલું તમારે વાવવું જ નથી કોઈ દી, બરાબર?
હા, તો ગેટ.
ઝાડવા તો હે, જામફળી, ચીકુડી, સીતાફળ ને બધે ઝાડવા હે.
હા હા,
તો આ આટલામાં પાવું છે ને જો ધોરિયા કરી નાખ્યા છે, મસ્તીના ધોરિયા કરી નાખ્યા બધે.
આ કરી નાખ્યા ધોરિયા. સરસ થઈ ગયા બધે. અહીંયા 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 ચારેય જગ્યાએ કરી દીધા.
મારું એમ કેવું છે તો આમાં 10 ઠેલી સિમેન્ટ જોહે, પાકો ધોરિયો કરી નાખીએ તો શું વાંધો?
એ હું એ જ કહેવાની હતી તમને, સિમેન્ટની આપણે ગાડી ઉતાર લઈ.
અહીંયા વાવવાનું તો છે નહીં,
એમ નહીં, સિમેન્ટની એક આખી ગાડી.
વેચવી નથી આપણે, ખાલી ધારિયા કરવા પૂરતો જ સિમેન્ટ જોઈ છે.
એવું છે, મને શું ખબર.
હા,
મેં તો કીધું કે અહીંયા હું જમીનમાં ગાડી જોતી હશે.
ધારિયા કરવા પૂરતો. 3 4 5 6 ને 7,
હા,
આઠ ધારિયા હે.
8 ધારિયા થઈ જાય.
8 ધારિયામાં ખાલી એટલામાં કોઈ દી વાવવું જ નથી, તો પછી શું વાંધો? આપણે અટાણા ખાવાના પડે ફળ ફળ હાઈ ક્લાસ.
બધો બગીચો હાઈ ક્લાસ થઈ જાય કા?
હવ, અને જ્યાં અહીંયા આ મેન ક્યાં ઝાડવું આવ્યું, આ ઝાડવું ત્યાં એટલામાં કુંડું બનાવી નાખવાનું, ગોળ સર્કલ બનાવી નાખવાનું.
અહીંયા ગોળ સર્કલ કરી દેવાનું એટલે સરસ. આને કોઈ દી ફૂટે જ નહીં.
ના, કાંઈ ઉપાધિ જ નહીં.
<laughs> ધારિયો, સિમેન્ટનો ધારિયો કોઈ દી ફૂટે જ નહીં.
ધાણામાંથી સીધું પાણી આયલું આવે.
ધાણામાંથી હાઈ ક્લાસ આયલું આવે એમને પાણી.
આ પાયું જો એકમાં ટ્રાય કરી.
હા, પેલા આગળમાં ટ્રાય કરી. ક્યાં ટ્રાય કરી? આનું કહેતી હતી હું કે આ સિમેન્ટનો કરી નાખો એમ.
હું સિમેન્ટનો બનાવો.
ના, હું બનાવી દઉં. હાલો,
હું સિમેન્ટનો એટલે હું દઉં?
સિમેન્ટ ગાડી મગાવો.
મોબાઈલ દઉં કે પાવડો દઉં કે હું દઉં?
જો મને સિમેન્ટનો ચણતા આવડે હો.
શું આવડે તને?
ધોરિયો બનાવતા.
તને આ ધૂળનો દોર્યો ના આવડે.
જો આમ બનાવું ને હાઈ ક્લાસ બની જાય. જો આમ મને બધોય આવડે.
એમ તો સિમેન્ટ મગાવી લઈ ખાલી.
તો જો હું આમ ખેડૂ કેને કે ઉઘાડા પગે વાડી આવે ને એને.
બરાબર. તો બૂટ તો પહેર્યા હતા હમણાં.
નહીં, પહેરું જ નહીં. મેં આટલામાં પછી ભીનું હતું ને એટલે કાઢી નાખ્યું.
અચ્છા, એ તો તમારે મોજરી બગડી જાય ને એટલે.
અહીંયા રાખી વાડીએ ને વાડીએ. કાલ નહોતી પકડી ગઈ પરમ દી,
હા, એ મોજરી બગડી જાય ને એટલે.
એટલે આજ વાડીએ ને વાડીએ રાખી દીધા.
હા, એટલે રાખી દીધા વાડીએ ને વાડીએ.
તો આ જો સિમેન્ટનો ધોરિયો છે ને, ધોરિયા કરતા એમ કરે ને પાઇપ નાખ દે અંદર,
પછી હેઠેથી પાણી આવશે એમ.
નીચેથી આવે પછી કુંડું કરી નાખવાનું ગોળ.
એટલે પાઇપને પછી ક્યાંથી નાખવાનો? વાડીએથી?
પછી એમ નહીં, આટલું છે ને અહીંયા કુંડું કર.
હા,
હા, જે ઝાડવા હોય ને, આ ઝાડવા હોય ને એ ફરતું ગોળ સર્કલ કરી નાખવાનું.
એ પેલા મારી વાત સાંભળો.
બોલો ને.
પાઇપને નાખવો ક્યાંથી? વાડીએથી સીધો મોટરમાં, વાઈમાંથી મોટર આવે પાણીની, એમાંથી.
ના, આપણે ગામડે નથી નાખ્યા નીચે પાઇપ એવા ઓલો ખબર ઓમાંથી ના પાણી નીકળે આપણે કુંડીમાંથી એમ કે આ તો આપણે અહીંયા ઓલા ધાણામાંથી પીજે એટલે, ધાણામાંથી પીજે એટલે.
હા, તે એમ ત્યાંથી અહીં પુગાડવો આ ઝાડવા હાટુથી. ભગવાન ભૂગે હો. હવે નહીં સમજાવવું પડે ને બીજી વાર?
ના, હું તો તમને કહું, મને ખબર છે, તમે કહેતા જ નહોતા ને. સિમેન્ટ તો આપણે ફાઇનલ સિમેન્ટના ધારીએ કરવા.
હવે નહીં કહેવું પડે ને બીજી વાર? હા, આપણે વલ્લભ બાપાને સજેશન આપીએ હાંજે.
તો ભૂંગરા નથી નાખવાના કે હું કરું એમ?
હવે 4 વાગે આવશે એ.
4 વાગે આવશે ત્યારે કેવું અને હું કરું એમ
હા, ચા પાણી પી અને પછી સલાહ દઈએ એને.
સલાહ આપી.
સલાહ દેવાની છે, આ તારે કરવાનું નથી, વલ્લભ બાપાને કરવાનું છે.
મિત્ર, આજ તો હું વાત છે ભાઈ, સિમેન્ટના ધારિયા અને આપણે સાહેબને પૂછ્યા વગર, એના મિત્રને પૂછ્યા વગર એક ગાડી મગાવી જ લીધી સિમેન્ટની. પછી પાકું.
પાકું? <laughs>
પછી અહીંયા વેચવાની છે, બેસી જવાનું. હાલો સિમેન્ટ મફતમાં લેવા.
પછી અહીંયા હાઈવે ઉપર બેસી જવાનું.
હાઈવે ઉપર બેસી જવાના.
અહીંયા પુલ માથે બેસી જાય, જો અહીં પુલ રહ્યો.
હા, હાઈવે નજીક જ છે, આપણે શોર્ટકટ અહીંથી સીધો હાઈવે વાડીએથી.
હા, અહીં પુલ માથે.
એટલે સિમેન્ટની ગાડી મગાવી લીધી છે અને મન પડે થેલી. મકાન પણ જો છૂટક હોય ને એ જ લેવા આવે, બાકી મકાન જેને કરતા હોય એને તો જોતી જાજી હોય.
જોઈએ છીએ 5 ઠેલી ને ગાડીની વાતું કરે, અને ગાડીની વાતું કરે.
આ એક થેલીમાં એક થઈ ગઈ.
બોલો
હાલો ને હવે તમારે તો આવું જ હોય. નથી મારે કરવો સિમેન્ટનો ધોરી, મારે ભૂંગરા જ નાખવા છે. અહીં નાનું નાનું વાવી દીધું છે. આનું કહેતા હતા પલળેલું.
તો અહીંયા આવીને ન્યા ચોટી ગઈ.
હું અહીંયા સિમેન્ટનો ધારિયો બનાવવા માંડી હતી, તો બનાવું તો ખબર પડે ને. તમે શું જોવો છો? આમાંથી સીધું પાણી આવ્યું.
ઝાડામાંથી પાણી આવ્યું. જો એક ઝાડવું અહીંયા તો ઝાડવું બિચારું મરી ગયું હે, પાછું લીલું થાય તો સારું.
આ ના ના બિચારું તો
હા, એ નહીં કંઈક હશે હવે, હુકાઈ ગયું જો, ખાલી ઠૂંગું ઊભું.
ઓય, એ તો ઠૂંગું એમને છે, એ તો લાકડીનો ટેકો છે સાહેબ.
બાકી એમાં લીંબુડી પીએ હે.
હા, લીંબુડી પીએ. ખડમાં દેખાતી નથી લીંબુડી.
હા રહી હવે, હું નથી દેખાતી લીંબુડી, નથી દેખાતી.
હવે દેખાણી. જો આ પાનથી ખબર પડે, આ પાનથી
મોટા પાન જોઈએ એમ.
તો ખબર પડે કે લીંબુડી જ છે.
મસ્ત લીંબુડી છે.
લીંબુડી, સીતાફળી, પપૈયો નથી વાવ્યું? વાવ્યું પોપિયો નથી આપણે
પોપિયો નથી. તારા જેવા પોપિયાનું પાછું ધ્યાન રાખવું પડે. પોપિયા વાવીએ ને તો પોપિયાનું ધ્યાન રાખવું પડે.
કઈ, એવું કંઈ ના હોય, ધ્યાન રાખવું પડે.
ના ના હોય,
બોયડી તો આવી દીધી મારે ધ્યાન રાખ્યા વગર.
એ વાવવાની ના હોય, બોયડી એમને એમ ઉગે.
આવું જ કરતા હોય તો આમ કે તારું ધ્યાન રાખવાને આ વાવીની ને ઉગાઈને. જોજે આ બીજી બોયડી આવી ગઈ. આ નકરું ખડ અહીંયા હું દવા છાંટી હતી ખડની,
હા,
ખડની દવા છાંટી એમ,
હમણાં ખડની દવા ના છાંટી, અઠવાડિયા પહેલા મારી હતી,
એટલે બધું ખડ ભરી ગયું.
હુકાઈ ગયું. હવે તો હમણાં મેં જો કે હુકાઈ જાય. બોયડી સિવાય કાંઈ ના રહે, મોટા ઝાડવા રહીએ, નાના ઝાડવા અને બાકી બધું તો અમે ઉનાળો આવે એટલે શિયાળો હુકાઈ જ જાય.
હા, એની રીતે જ હુકાઈ જાય એમ.
વરસાદ ના હોય ને, વરસાદ થાય તો પાછું થાય.
પાછું થાય એ વરસાદ થાય એટલે પછી પાછું એની રીતે ઓટોમેટિક થવા માંડે.
હરફ.
ક્યાં છે? હું તો બી ગઈ. ક્યાં?
હા, શું છે?
ઓ હાશ, મને તો હાસકારો થઈ ગયો. આ હરફ છે.
હા,
તો લ્યો, આ હરફ છે, બોલો. એટલે જોશથી કીધું ને તો તમારે આમ તડકો જ લાગી ગયો.
પડ્યું તો પણ હરફની જેમ નહીં રાડું.
પણ આવું ધોરો હરફ હોય કોઈ દી.
લે, એ કે નક્કી હોય હરફ ધોરાય હોય.
એ ભગવાન, ક્યાં હું ઓલું ખડની વાતો કરતી હતી, જોતી હતી ને વચ્ચે કે હરફ,
ખડ ભૂલાઈ ગયું.
ખડ ભૂલાઈ ગયું. હું હાર્ટ એટેક આવી છે. હવે નાખી મારે વહી જવું.
એટેક આવી જાત ને.
હાલો ખોટા ખોટા કઈ.
હાલ હવે ક્યાં રિહાઈ ગયા? હાલ હવે વાડીએ.
નહીં, વાડીએ નથી જવું હવે.
નથી જવું? આ બૂટ બૂટ જો આવી જાય બગાડ્યા.
ના, મકાઈ મકાઈ જુઓ જુઓ તમે આ સીન અમારો.
અમારું સિટી, આ સિટી હોય આમ એક બાજુ વાડી ને એક બાજુ સિટી.
સિટી હો, એક બાજુ વાડી ને એક બાજુ સિટી.
રોડને કાંઠે આપણે ગામડે ખેતર હોત તો આ બાજુ મકાઈ અને આ બાજુ સિટી
તો થાય. આ બાજુ હું
અને આ બાજુ તું જાડી, આ બાજુ મકાઈમાં જાડી.
નહીં નહીં, હું તો વાંય વહી જાઉં ને અહીં વહી જાઉં. કેવું મસ્ત મકાન સરસ લાગે છે. બોક્સ લાગે અહીંયા તો છેટેથી.
ગામને કાંઠે હે કેવી મજા આવે,
બાકસના બોક્સ લાગે.
નાના નાના લાગે કા બિલ્ડિંગો બધી.
ના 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 ના, બિલ્ડિંગ બધી નાની નાની લાગે.
હવે ગારો જોયા રાખશે જ્યાં સુધી ઘરે નહીં જાય ને ત્યાં સુધી.
તો ગારો જોવો જ પડે ને. આ જો તો મણ મણના બુટ્ટા કરી નાખ્યા છે.
એમાં વાડીએ જાય ને કુંડીએ ધોઈ નાખજો.
એટલે આવું થઈ જાય.
હા, તો આવી રીતે આમ જ હાલવાનું.
કાલે ઘણા આવું રીતે આમ હાલવાનું.
નાકું વારો તો બગડે તો ખરા ને થોડાક
એમ નહીં, પાણી વારવાનું ઓલા મોટા બૂટ હોય ને ના હોય તો એ મને દઈ દીધા હોત તો હું એ પહેરીને જાત.
હોય ને. હા તો થાત. હા તો એ લઈ આવીએ તો તારા હાટુથી.
આ એક પીડાય છે ઓલા ભાઈ નહોતા પાણી વારતા,
અટાણે ધોરે દે શું કરવા, પણ એને
તો એ કેમ પાણી માટે ના હોય બૂટ?
પાણી માટે જ હોય.
પછી
આ તો રાતે હોય તો મજા આવે, અત્યારે શું
સારું, બીજું હું મારા બૂટ બગડી ગયા.
બિચારી હવે
કાંઈ નહીં હવે ના રે ના, હાલો હવે જાય ઘરે.
રોજથી ને
બીજું હું બસ બૂટ બગડી ગયા, બૂટ બગડી ગયા, નકર તો હાલત
બસ. હાલો માં કુંડીએ ધોઈ નાખો, કુંડીએ ધોઈ નાખો. હાલો ઘરે નહીં, કુંડીએ ધોઈને ગારો લઈ જાવો ઘરે.
ના. ઘરે જઈને તઈ ખંખેર ના.
સારું હાલો.
શિયાળામાં લીમડો, શિયાળામાં સરસ થાય કા લીમડો, મસ્ત મજા આવે.
તો આમાં વેલા તો જો ઓલા અડબાઉ કેટલા વેલા છે જો તો.
ઉનાળામાં લીમડો હોય. અળબા વેલા ચડી ગયા.
આ શું છે ખબર?
શું છે વડવાઈ?
ના,
તો
આ વડવાઈ નથી, આ ગરો હે ગરો.
લીમડાનો ગરો.
આપણે કોરોનામાં પીધો તો ને,
હા, કોરોનામાં બધાને બતાવ્યો હતો. તૂટી જા, કઈ ખેંચા હે, પડશે માથે. અને હું હિંચકો બનાવો છે મારા હાટું. હેલારો ખાવ તો બસ મારી માથે પડે છે.
ભલે ને પડે
તમારે જોઈશે ગરો, એટલે જ મહેનત કરવી કે એવી રીતે પણ તૂટે નહીં.
તો આ ના તૂટે,
એ તો કહું કંઈક જોઈ તોડવા માટે. હવે તૂટી જાય, જરાક જ છે. જો પાછું આમ કરો એટલે તૂટી જાય.
નથી તૂટતો ભાઈ. આને માટે હે ને આપણે ઓલી હુડી લઈ ગયા હતા, હુડી.
હા, ઈ હાલે
આ ફેક્ટરી હતો ને
તઈ તોડવા માટે કા.
અહીંયા તો અહીંયા બધું હોય.
લાવ હું તોડ દઉં, લાવ.
ત્યાં તો તણી હતી, 100 હતો, 100 બેગ.
100 હતો.
તૂટી ગયો ને? વાહ વાહ, સરસ, ગુડ. તોડી નાખો.
આ ગરો તાવમાં ફાયદો કરે.
તાવમાં ફાયદો કરે.
સામાન્ય તાવ હોય ને તો એ ગરો હે ને લીમડામાં ચડેલો હોવો જોઈએ.
તો વયો છે. આ અત્યારે લીમડામાં ચડેલ છે.
હા, લીમડામાં ચડેલો ગરો હોય ને તો જ ફાયદો કરે.
તો જ ફાયદો કરે.
બાકી બીજે ગમે ત્યાં ચડ્યો હોય તો નહીં. લીમડામાં ચડ્યો હોય એ ગરાને આપણે જો આના વેત વેત આવડા આવડા કટકા કરી નાખવાના.
ના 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 ના.
કટકા કરી થોડાક ખાંડી નાખવાના, પછી એમને એમ 4-5 ટુકડા હાંજે પલાળી દેવાના, સવારે પી જવાનું.
પાણીમાં પલાળી દેવાનું.
અને તમે લીમડામાં જ્યાં સુધી ગરો આવે ત્યાં સુધી તમે આ ગરો રોજ પીઓ ને કોઈ તાવ ના આવે.
કઈ તાવ ના
તાવ ના આવે, કોઈ દી કસર ના રહીએ. આ ગરો કોરોનામાં બહુ પીધો બધાએ.
સરસ. હા હો, સે દેશી ઓહળી.
હાલો આને લઈ જવાનો.
હાલો લઈ જાય. ચાલો લઈ લ્યો, હાથમાં ફેંકો કરાને. બીજું હું ખંભે ચડાવ્યો લ્યો.
કેવું સારું અહીંયા, આ નજીક
આ નજીક તમને ભૂખ લાગી કહેતા હતા ને, ચાલો ફટાફટ હમણાં આવી જાય ઘર. રોડ તો આવી ગયો.
આપણે આમ ગાડીમાંથી ચડીએ તો આવે.
આપણે અહીંયા રોડ જ નથી, પણ વાડીએ તો ગાડી છે મોટી, એટલે અમે પછી તો આગળ ઓલું ગામનું ઓલું આવી જાય, રાતી વેણ.
ખાલી ગાડી નહીં. હા, રાતે વેણ આવી જાય, તળાવ આવી જાય. એ તળાવ જ છે બધા. પછી ખારો આખો આવે, ખારા પછી ગાડી ચાલુ થાય. આ 1.5 કિલોમીટર જેવી ગાડી છે.
અહીંયા તળાવ આવી ગયો.
તળાવ તો આવે ને, ગામ હોય અહીંયા.